હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી Gujarati Food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું એકદમ કાઠિયાવાડી, બધાના ઘરમાં બનતું ફેવરિટ રીંગણા બટેટાનું શાક. એના માટે એક બટેટું લીધું છે અને એક મોટી સાઈઝનું રીંગણું લીધું છે. તમે કોઈ પણ રીંગણાની પસંદગી કરી શકો છો. લીલા ધાણા છે, લસણવાળી ચટણી છે ખાંડેલી, એક ટામેટું છે, થોડું આપણે પાંચથી છ કળી લસણ ઝીણા ટુકડા કરીને લીધું છે, તેલ જોશે, પાણી જોશે અને આપણે આમાંથી મસાલા જોશે. તો આપણે પહેલાં રીંગણા બટેટાને કટ કરી લેશું. આપણા બાઉલમાં થોડું પાણી એડ કરીને રીંગણાને અને બટેટાને સુધારી લેશું. મીડિયમ સાઈઝના આપણે ટુકડા કરી લેશું. હવે આપણે તેલ ગરમ કરવા રાખી દેશું. બે મોટા પાવરા જેટલું આપણે તેલ એડ કરશું. તેલ સેજ ગરમ થાય એટલે આપણે એમાં હિંગ એડ કરી દેશું ચપટી, અને આ લસણની કળી છે એ આપણે એમાં એડ કરી દેશું. લસણને બે મિનિટ માટે પાકવા દેશું. લસણ થોડું આપણું પાકી જાય એટલે આપણે એમાં રીંગણા એડ કરી દેશું. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું, હળદર એડ કરી દેશું ચપટી, અને આ ટમેટા એડ કરી દેશું. મિક્સ કરી લઈએ બધું.
હવે આને ત્રણથી ચાર મિનિટ આપણે પાકવા દઈએ ઢાંકીને. હવે આપણે ચાર મિનિટ થઈ ગઈ છે, શાકને ચેક કરી લઈએ. એકદમ સરસ તેલમાં પાકી ગયું છે શાક. હવે આપણે એમાં લસણવાળી ચટણી એડ કરી દઈશું, બે ચમચી જેટલી. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. મિક્સ કરી લઈએ. બે મિનિટ આપણે પાકવા દેશું મસાલામાં. હવે આપણે એમાં પાણી એડ કરશું. આપણે અડધા ગ્લાસ પોણા ગ્લાસ જેટલું પાણી એડ કરશું. થોડા આપણે એમાં લીલા ધાણા એડ કરશું. હવે આપણે ઢાંકણ બંધ કરીને ત્રણ વિસલ વગાડી લેશું કુકરને. તો આપણે શાકને ત્રણ વિસલ વગાડી લીધીને એનું પ્રેશર એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે શાક ચેક કરી લેશું. એકદમ સરસ આપણું શાક તૈયાર થઈ ગયું છે. જો તમારે ઘાટો રસો કરવો હોય તો આપણે આ એક બે બટેટા હોય એને આવી રીતે પ્રેસ કરીને ઓલા કરી લેવાના, એકદમ સરસ ઘાટો રસો થઈ જાય છે. તો આપણું એકદમ સરસ રસાવાળું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. થોડા આપણે ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કરશું. તો તૈયાર છે આપણું એકદમ કાઠિયાવાડી રીંગણા બટેટાનું શાક. તો તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરીને જણાવજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ છે Gujarati Food Recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.